દર્શક મિત્રો આપ જોઈ રહ્યા અંકલેશ્વર પંપ પરથી ભેષ યુક્ત ડીઝલ વેચાણ કાંડ ઝડપાવું એલસે બે નો કરોડોમાં પાંચ આરોપી ઝડપાયો જ્યારે અન્ય ત્રણ આરોપી વોન્ટેડ અંગલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ માય ઇકો એનર્જી પંપ પર બેશેડ ડીઝલ વેચાતું હોવાનું ભરૂચ એલસીબી પોલીસને મળેલી ચોક્કસ માહિતી પરથી ખુલ્યું હતું પોલીસે ત્યાં દરોડા પાડતા પંપમાં એક ટેન્કરથી શંકાસ્પદ પ્રવાહી પંપની ગ્રાઉન્ડ ટાંકીમાં ખાલી કરી રહેલું જોવા મળ્યું તપાસમાં જાણવા મળ્યું કે મુંદ્રા પોર્ટ નજીક ગોડાઉનમાંથી ઇન્ડસ્ટ્રીયલ ઓઈલ લાવીને તેને ડીઝલ તરીકે વેચવામાં આવતું હતું પોલીસે સ્થળ ઉપરથી કુલ રૂપિયા એકતાલીસ પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ જેમાં ટેન્કર પાંત્રીસ લીટર બેડશેડ યુક્ત પ્રવાહી સાત મોબાઈલ અને અન્ય સાધનો જપ્ત કર્યા આ કેસમાં પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે જેમાં પંપ મેનેજર અને ફેરારો સામેલ છે જ્યારે મુન્દ્રા પોર્ટમાંથી ટેન્કર ભરાવનારને ગોડાઉન સંચાલક સહિત ત્રણ વ્યક્તિઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે પોલીસે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી વધુ તપાસ હાથ ધરી છે બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી સૂચના આપવામાં આવેલી છે કે આપણા ભરૂચ જિલ્લાની અંદર એક નેશનલ હાઈવે અડતાલીસ પસાર થતો હોય છે જેની અંદરથી ભારે માત્રામાં વાહનો પસાર થતા હોય છે જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે જે પેટ્રોલ પંપની અંદર કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે જે નય એલસીબીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતાં વચ્ચે પેટ્રોલ પંપ આવેલો છે જેનું નામ છે માય ઇકો એનર્જી એટલે કે મી કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલો હોય છે જેનો નંબર છે જી જે બાર બી એકાવન બાવન જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની અંદર ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતના આખી પ્રોસીજર ચાલી રહી છે તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા ત્યારબાદ તેમની પાસેથી બિલટી વગેરે માંગવામાં આવેલી હતી તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલટીઓ જોવા મળેલી હતી જે સંપૂર્ણ શંકાસ્પદ જણાઈ આવેલી હતી તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈ પણ પ્રકારનું કાંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણ નુકસાન કરે છે જે અન્વયે ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાય આવે છે જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવે છે તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાં કબજા કરવામાં આવે છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે